દોસ્તો, સરસોના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. ને આઈ હો બધા મજામાં છે એવી આશા રાખું છું ને બધા મજામાં રહેજો દોસ્તો. અમે પણ મજામાં છે. કે ધીમાહી મજામાં છે તું? તો ધીમાહી પણ મજામાં છે. શાક બનશે સૌલાનું શાક ને ટામેટા એવું શાક બનાવશું, તો તમે એન્ડ સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. લાઈક દોસ્તો, આજે ધીમાઈન પપ્પાને દવા છાંટવાનો વારો આવ્યો છે, તો
દવો છોટવાનો છે, પણ આજે હું તેલ લગાડી રહ્યો છું. જય બજરંગ બલી. દવા એ ટાઈપની છે ને, અત્યારે લગાડવું પડશે કારણ
આ પાછી લાગે ને મોઢેની, મોઢે લાગે એટલે ખોપરેલ ચૂપ પડે છે.
અરે હુવા નહીં દે, હું એવી લાગે.
આખી રાત મોઢા આટા હાથમાં
અરે પેલા કાંટા કેમ આપણને આમ ઓલા કોઈકના વાગ્યા હોય ને આમ પછી આપણને અંદર ગ્રુપે એવું અંદર ગ્રુપે ચપ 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 થાય. એટલે આમાં આ શું કહેવાય, નારિયેળ ગંધાય ને, શીખ આવે, શીખ વધારે.
પાછી ગંદાયો ઘણી ઘણી, પાછી ગંદાયો ઘણી, શીક વધારે આવે એટલે
પેલી લાલ ઈલની આ કપામાં લાલ ઈલ આવે ને ઢીંડવામાં, એની દવા છાંટું છું. પછી એ દવા છાંટ્યા પછી આમ ફારધીન સોળાય બી નહીં, નહીં તો પછી ફારી ભબળે, ઓલું ચટણી લાગી હોય ને એવું ભબળે.
આમાં આમ મોઢે આપણે હાથ નથી લગાડવાનો દોસ્તો, તેનો પછી વધારે એવું ભરે એવું કહે છે, એટલે હાથને એવા નહીં લગાડવાના. એટલે ધીમાઈન પપ્પા,
જાયલી દવા દેખાડ દે, એ દવા છાંટવાની છે.
ચાલો હું દવા બતાવી દઈશ. આજે ધીમાઈન પપ્પાને દવા છાંટવાનો વારો આવ્યો છે, એટલે ચાલો હું બતાવી દઈશ.
ચલો હું તારું દિમાગ કમ્પ્લીટ. અરે 50 પંપ છાંટવાની છે, 50 પંપ આખા પડામ થાય, 2 દિવસમાં માન છટાય.
શું આ 50 પંપ છાંટવાના છે, 2 દિવસ લાગવાના છે ધીમાઈન પપ્પાને. ચાલો હું દવા આ પંપ મૂક્યો છે અને આ છે દવા, ચાલો બતાવી દઉં. આ છે દવા એક આ ને આ છે પંપ. ચાલો ફટાફટ ધીમાઈન પપ્પા દવા છાંટી દે છે, તો આવી જાય છે દવા મારવા. પંપ ફરો.
દોસ્તો આને 10 ml નાખવાની છે, આને બી 10 જ ml નાખવાની. એટલે હું માફી તમને બતાવી. દોસ્તો ચા પીધી અને ચા પી લઈને હવે આપણે ધંધો ચાલુ કરીએ છીએ. આજે હું થોડું ઉઘાડ કાઢ્યું છે ને એટલે, અને કપાની હાલત તમે જુઓ કેવી થઈ ગઈ છે.
આવો કપાસ છે, જોઈ શકો છો.
ધીમા બધું બતાડશે. મારે તો જુઓ દવા છાંટવાનું છે એટલે છાંટવી પડે. અને આમ તમે જુઓ ને દોસ્તો, તો અહીંયા કાણે લગી છાંટવા આ દવા નાખવાની છે. આ આરી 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 અહીંયા કાણે લગી, અહીંયા લગી. અને આ દવા રહી ને આ એ આખું ફરીને, તો તમે માપ કાઢી શકો છો. 10નો માપ આયા છે તો આ 15 નાખવાની છે અને આ 10 નાખવાની છે. તો ચલો આપણે નાખવાનું ચાલુ કરીએ અને દવા છાંટવાનું ચાલુ કરીએ.
તો ધીમા પપ્પા દવા મારી રહ્યા છે, તમે જોઈ શકો છો. ઝૂમ કરીને બતાવી દઈશ. હંકા ધીમું જોઈ શકો છો, આવી રીતે એ સોરી હિલાઈ હિલાઈ કરે છે ધીમા. તો આવી રીતે મારે છે દવા. તો ચાલો ફટાફટ આપણે ખાવાનું બનાવી દઈશું. જોઈ શકો છો ટામેટા. ફાઇનલી દોસ્તો, અત્યારે લોટ બાંધીને રોટલી પણ બનાવું છું. તો અત્યારે જોઈ શકો છો ને આજે ગરમી ફૂલ છે એટલે વરસાદ આવવાનો ટાઈમ થઈ ગયો લાગે. તો દોસ્તો વરસાદ આવે એવું થઈ ગયેલું છે પાછું, તોય ગરમી ઘણી થાય છે. તો હું ફટાફટ રોટલી બનાવી દઈશ, તમે એન્ડ સુધી બને રહેજો બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. તો બે રોટલી કાઢી છે ને એક તવામાં છે. તો મારે રોટલી બની પણ જી છે. તો ચાલો પછી ખાઈ લઈશું. ધીમા પપ્પાને બોલાવવું પડશે, મારા ખેતરમાં ન જવાય. તો ધીમાઈને ધીમા એકલી પાછી વાડી નહીં રહે, એટલે પાણી ને રોટલો ને એવું બધું લઈને જવાનું, એટલે ધીમા પપ્પાને જ વાડીએ બોલાવવું પડશે ખાવા. તો હું બોલાવીશ પછી આ ખાશું ત્યારે હું બતાવીશ. તો એન સુધી બને રહેજો. તો ધીમા પપ્પા ખાવા આવી ગયા છે દોસ્તો. અત્યારે દવા છાંટીને આવ્યા છે. માં કે માં એલા. હા, શું કરવાનું ધીમું? હા, ફૂટી ગયેલો છે ફુગ્ગો. મુક્કીમાં હંતે હંતે રમે, એ ફૂટી ગયેલું છે. આ ટામેટા ફાલ્યા છે હો ધીમું, મારે જોવું પડશે. આ નાના નાના ટામેટા લાગી ગયા છે ને પેલી બાજુ પણ મોટું છે. આ જોઈ શકો છો ટામેટા ફાલી ગયા છે, પેલી પાસે પણ છે ને આવી રીતે બધા ડોડા પણ થઈ જશે. કેવા ડોડા થઈ છે કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. આવી રીતે મક્કી ને બધું થઈ જશે ને ટામેટા પણ ફાલી જશે, એટલે થોડાક દિવસમાં ટામેટા પણ થઈ જશે. ને ધીમાઈ શું કરે છે?
આ કાકડી ને ભીંડા ને બધું રોપેલું છે, જોઈ શકો છો. અહીંયા રહીને દેખાય જ છે દોસ્તો, તમને જોઈ શકો છો. કાકડી પણ રોપી છે પણ કાકડી ફાલી નથી. જોવા જવા દેતા ધીમું, કાકડી ફાલી છે કે નહીં? હજુ નથી ફાલી હો ધીમું, હજુ નથી ફાલી. હજુ નથી ફાલી, હજુ અત્યારે ફૂલાય છે હો ધીમું. અહીં અત્યારે ફૂલાય છે. આપણે ફાલ છે ને ત્યારે ખાશું હા ધીમું. ચાલ વાડીએ ચાલો, અત્યારે ના વાડી છે હો ધીમા, એ બગડે નહીં. સા ચાલો. એ પગમાં ઘાવા આવ્યો હા, તો આગળ સડવા જાય છે ધીમા. મેં વાડીએ જામ હા. હો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં દોસ્તો. ને અમારી સરસ મજાની મક્કી કેવી છે કમેન્ટમાં જરૂર જણાવજો. ને ધીમા તો આગળ સડી જશે દોસ્તો, તો મારે લેવા જવું પડશે. તો ફાઇનલી દોસ્તો ખાવાનું બની ગયું છે, સાંજનું ખાવાનું. તો દાળ ને રોટલી બનાવી દીધી છે. તો અત્યારે આપણે 5 વાગી ગયા છે. તો ધીમાઈને પપ્પા આજે દવા છાંટે છે, તો હું ખાવાનું બતાવી દે. કેમ મારે મેને ઉતારી નાખીશ, એટલે ઉતારી નાખું. ફાઇનલી દોસ્તો અત્યારે ખાવાના છે, 7:30 થયા એમ કહે છે ને ઘણું પડી ગયું છે, જોઈ શકો છો. બહાર તો અંધારું અંધારું દેખાય છે ને ધીમાઈને પપ્પા ખાવા બેસી ગયા છે. તુવરની દાળ ને ઘઉંની રોટલી બનાવી છે દોસ્તો, ધીમાઈ પણ ખાવા બેસી ગઈ છે. બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈશું. જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ.